એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને તેના પર નજર કરીએ તો રાજકોટની અંદર ઇન્દિરા સર્કલ પાસે અકસ્માત સર્જાયા હોવાની એક મોટી ઘટના હાલ પ્રકાશમાં આવી રહી છે. રાજકોટથી આ મોટા સમાચાર, જેમાં સિટી બસે અકસ્માત સર્જતા 3 લોકોના મોત નીપજ્યા હોવાની આ મસ્ત મોટી ઘટના અત્યારે રાજકોટથી પ્રકાશમાં આવી રહી છે. સિટી બસ ચાલકની અહીં અટકાયત પણ કરી લેવામાં આવી છે અને અકસ્માતની અંદર 3 લોકોના જીવ ગયા છે. ઘટનાને પગલે સ્થાનિકોમાં ભારોભાર રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. સ્થાનિકો ખૂબ જ આક્રોશમાં હોય તે પ્રકારની તસવીરો પણ ત્યાંથી સામે આવી રહી છે. પોલીસે સ્થાનિકોને સમજાવવા માટેના અથાગ પ્રયાસો પણ હાથ ધર્યા છે, પરંતુ લોકોનું ટોળું છે તે હજુ પણ નથી વિખેરાયું. મૃતકોના પરિજનોનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર પણ અત્યારે સામે આવી રહ્યો છે. તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે. રાજકોટની અંદર ઇન્દિરા સર્કલ પાસે આ અકસ્માતની આખી ઘટના સામે આવી છે, જ્યાં સિટી બસે અકસ્માત સર્જાતાની સાથે જ 3 લોકોના મોત નીપજ્યા છે. સિટી બસ ચાલકની અટકાયત પણ કરી લેવામાં આવી છે અને સ્થાનિકોના ટોળા પણ ત્યાં ઘટના સ્થળે એકત્રિત જોવા મળી રહ્યા છે. ત્યારે સિટી બસ દ્વારા અકસ્માત સર્જાતા 3 લોકોના ભોગ લેવાયા છે. પોલીસ દ્વારા વ્યક્તિઓને સમજાવવાનો પ્રયાસ છે તે પણ હાથ ધરવામાં આવ્યો છે, પરંતુ લોકો છે, પરિજનો જે છે મૃતકોના, તે પરિજનો અત્યારે ખૂબ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા લકીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. લકીરાજ, સિટી બસે અકસ્માત સર્જ્યો છે, 3 લોકોના મોત, શું છે અપડેટ?
જે આપને જણાવી દઉં કે આજ રોજ 9:30 વાગ્યાના અરસામાં આ સમગ્ર અકસ્માત છે તે સર્જાયો હતો. જે સિટી બસ ચાલક છે તે પૂરપાટ ઝડપે પોતાની કાર છે તે હકારી, જે બસ છે તે હકારી હતી અને એક બાદ એક 6 જેટલા લોકોને તેણે હડફેટે લીધા હતા અને ત્યારબાદ જે આગળ જે અલ્ટો કાર ઊભી હતી તેને અથડાઈને જે બસ છે તે અટકી હતી. આ સમગ્ર ઘટનામાં 6 માંથી 3 જેટલા લોકોના જે ઘટના સ્થળ ઉપર જ જે મૃત્યુ છે તે થયા છે. સમગ્ર ઘટનાની જાણ થતા તાત્કાલિક ધોરણે પોલીસ છે તે પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ. તો બીજી તરફ જે રોષે ભરાયેલા સ્થાનિકો છે તે પણ એકઠા થઈ ગયા હતા અને ચક્કાજામ છે તે કરવામાં આવ્યું હતું. પરિવારજનોમાં ખૂબ જ આક્રોશ છે તે પણ જોવા મળ્યો હતો. તો બીજી તરફ જોવા જઈએ તો પોલીસે જે ટોળું એકઠું થઈ જતા ટોળું વિફરેને પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. એટલે ચોક્કસપણે જે ઘટના સર્જાતા સ્થાનિક નેતાઓ છે તેમજ જે અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ચુક્યા છે. પરંતુ આ પ્રથમ વખત નથી કે સિટી બસ ચાલકે જે અકસ્માત સર્જ્યું હોય ને તેમાં મોત નીપજ્યું હોય. અગાઉ પણ જે કેટલાક અકસ્માત છે તે સિટી બસે સર્જ્યા છે, પરંતુ હજુ સુધી જે મહાનગરપાલિકા તંત્ર છે તે કોન્ટ્રાક્ટ જે બદલવાનું નામ છે તે લેતું નથી. ત્યારે હવે સંચાલકો ઉપર જે મૂળ જે સિટી બસના સંચાલકો જેને કોન્ટ્રાક્ટ ડ્રાઈવરો અને કંડક્ટરોનો આપવામાં આવેલો છે તેના ઉપર મહાનગરપાલિકા દ્વારા જે કાર્યવાહી થશે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. તો બીજી તરફ જોવામાં આવે તો મહાનગરપાલિકા દ્વારા એક પણ વખત જે સંચાલકો ઉપર કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. માત્ર ને માત્ર જે ડ્રાઈવર હોય, જે કંડક્ટર હોય તેના વિરુદ્ધ કાર્યવાહી કરીને સંતોષ છે તે માની લેતા હોય છે. જે થોડા સમય પહેલા જે રાજકોટના રેલનગર વિસ્તારમાં આ જ પ્રકારે અકસ્માત છે તે સર્જાયો હતો, તેમાં એક વૃદ્ધાએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે જે અવારનવાર યમદૂત બનીને Rajkot શહેરમાં જે નીકળતી સિટી બસ ઉપર હવે ક્યારે જે મહાનગરપાલિકા તરાપ કરશે અને સંચાલકો ઉપર ક્યારે કાર્યવાહી કરશે તે પણ અહીં એક મોટો પ્રશ્ન છે તે ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ જે રાજકોટના એક પણ ધારાસભ્ય છે તે ખુલીને સામે નથી આવ્યા, ત્યારે હવે તે લોકોનું પણ શું કહેવું છે તે પણ એક પ્રશ્ન છે. જી
લખીરાજ, જે આ 3 લોકોના મોત નીપજ્યા છે તેમાં કોનો સમાવેશ થઈ રહ્યો છે, તેમની કેટલી ઉંમર છે તે પણ જણાવજો.
જી, જે તે એક પ્રાથમિક રિપોર્ટ છે તે જે થોડાક સમય બાદ આવશે, કારણ કે જે હાલ જે લોકોના જે મૃતદેહ છે, જેના મોત થયા છે ઘટના સ્થળ ઉપર, તેના મૃતદેહને હવે જે રાજકોટ પોલીસ દ્વારા જે તેમના પરિવારજનોને સમજાવીને જે ફાયર વિભાગની જે મદદ લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવશે અને ત્યારબાદ તેનું પોસ્ટમોર્ટમ થશે અને વિગતો છે તે સામે આવશે. અત્યાર સુધી જે મૃતકો છે તેના પરિવારજનો દ્વારા ત્યાંથી જે બોડી ઉપાડવાની જે એટલે કે જે મૃતદેહ ઉપાડવાની ના છે તે પાડવામાં આવી હતી. ત્યારે જે ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને વચ્ચે સમજાવટ બાદ હવે આખરે જે ક્યાંક ને ક્યાંક બોડી છે તેને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવશે અને ત્યારબાદ સમગ્ર માહિતી છે તે સામે આવશે કે કોણ કોણ કેટલા વર્ષના જે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. જી
લખીરાજ, આ જે ડ્રાઈવર છે કે જે એ નશાની હાલતમાં છે કે કેમ, એવો કોઈ આક્ષેપ ત્યાંના જે લોકો છે જે તે આ ઘટનાને પ્રત્યક્ષદર્શીઓ છે તેમના દ્વારા કોઈ એવું કહેવામાં આવી રહ્યું છે?
ચોક્કસ એવો પણ કરવામાં આવ્યું છે કે જ્યારે જે બસનો ચાલક છે તે બહાર નીકળ્યું ત્યારે તે નશાની હાલતમાં જોવા મળ્યો હતો, તેવો આક્ષેપ છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે અને પ્રત્યક્ષદર્શી દ્વારા પણ કરવામાં આવ્યો છે. કારણ કે એક બાદ એક 6 જેટલા લોકોને આજે સિટી બસના ચાલકે કચડ્યા હતા, તેમાં ઘટના સ્થળ ઉપર 3 લોકોના તો મૃત્યુ ઘટના સ્થળ ઉપર નીપજ્યા છે, તો અન્ય જે છે તે ઘાયલ હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ આજે બસ છે તે જે 6 જેટલા લોકોને અથડાઈને જે ભાગતી હતી તે દરમિયાન જે અલ્ટો કારે અથડાતા તે આ જે બસ છે તે અટકી હતી. જો અલ્ટો કાર હોત તો આગળ જેટલા રાહદારીઓ હતા તેને પણ આ સિટી બસ ચાલક છે તે કચડી નાખ્યા સામે આવ્યું છે. ત્યારે હવે પોલીસ જે આજે ચાલક છે તેની અટકાયત છે તે કરી છે અને એનો જે બ્લડ સેમ્પલ એની સમગ્ર કાર્યવાહી કરવામાં આવશે ને ત્યારે
જી જી
જે નશાની હાલતમાં હતો કે કેમ. જી.
જી લખીરાજ, આપ જોડાયા અને આ વિગતો અમને આપી તે બદલ આપનો આભાર. તો આ ઘટના છે રાજકોટની. રાજકોટની અંદર સિટી બસે અકસ્માત સર્જ્યો અને જેમાં 3 લોકોના જીવ હોમાઈ ચૂક્યા છે, 3 લોકોના મોત નીપજ્યા છે. પરિજનોમાં ભારે આક્રોશ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ જે વ્યક્તિઓ છે તેમને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની ફરજ પણ હાથ ધરવામાં આવનારી છે. ત્યારે રાજકોટની અંદર અકસ્માતની ઘટનામાં 3 લોકોના મોત, જવાબદાર આખરે કોણ તે મોટો સવાલ. કેમ બેફામ ડ્રાઇવિંગ કરતા ચાલકો સામે કોઈપણ પ્રકારની કડક કાર્યવાહી નથી થતી? અગાઉ પણ આવી ઘટનાઓ વારંવાર ઘટી છે. તંત્ર ક્યારે બોધપાઠ લેશે તે પણ એક મોટો સવાલ છે. જવાબદાર આરોપી સામે ક્યારે કડક પગલાં લેવાશે તે પણ એક મોટો સવાલ છે. રાજકોટ મનપાના પાપે જે લોકો છે નિર્દોષ, તેમનો ભોગ લેવાતો હોય છે તેવી આ ઘટના ફરી એક વખત સામે આવી છે. અનુભવમાંથી ક્યારે તંત્ર બોધપાઠ લેશે, ક્યારે તંત્ર શીખ લેશે તે પણ એક મોટો સવાલ છે. રાજકોટની અંદર અકસ્માતની વારંવાર આવી ઘટનાઓ ઘટે છે અને ક્યારે તેના પર રોક લાગશે તે પણ એક મોટો સવાલ છે. રાજકોટની અંદર ઘટનાને લઈ અને લોકોના ટોળા પણ ત્યાં એકત્રિત જોવા મળી રહ્યા છે. પરિજનોમાં ભારે આક્રોશ અને તેમના દ્વારા મૃતદેહોને સ્વીકારવાનું અત્યારે મનાઈ કરી દેવામાં આવી છે. મૃતદેહ ન સ્વીકારવાનું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જ્યાં સુધી યોગ્ય પગલાં અથવા તો તેમને સંતોષકારક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ નહીં સ્વીકારે તેવું તેમનું કહેવું પણ છે. પોલીસ દ્વારા તમામ અથાગ પ્રયાસો છે તે સમજાવવાના અત્યારે થઈ રહ્યા છે. તો રાજકોટથી આ ઘટના અત્યારે જાણવા મળી રહી છે. રાજકોટની અંદર સ્થિતિ કંઈક એવી છે કે સિટી બસ દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે અને 3 જેટલા લોકોના મોત નીપજ્યા છે. આજે સીસીટીવી અત્યારે સામે આવી રહ્યા છે તે એક્સક્લુઝિવ માહિતી છે, જેમાં સિટી બસ તે ત્રણેય લોકોને અડફેટે લઈ રહી છે તેવું સ્પષ્ટપણે આમાં જોવા મળી રહ્યું છે. 3 લોકો છે તે સિટી બસને ત્યાં ઉભા હતા, સિટી બસ તેમને ટક્કર મારી અને ત્યાંથી નીકળી જાય છે અને ત્રણે ત્રણ જે લોકો છે તેમના મોત નીપજે છે. ત્યારબાદ જે અફરાતફરીનો માહોલ છે તે પણ ત્યાં જોવા મળી રહ્યો છે. આ એક્સક્લુઝિવ સીસીટીવીની તે તસવીરો જે છે તે અત્યારે સામે આવી રહી છે. GSTV ની સ્ક્રીન પર તમે તે અત્યારે જોઈ શકો છો કઈ પ્રકારે પૂર ઝડપે એસટી બસ, સિટી બસ છે તે આવી રહી છે અને તે સિટી બસ ત્રણે ત્રણ જે લોકો છે તેને અડફેટે લે છે અને તે ત્રણે ત્રણ જિંદગીથી હારી જાય છે. તો આજ સાથે અમારા સહયોગી કામેશ ચોકસી લાઈવમાં જોડાઈ ચુક્યા છે. કામેશ, આજે એક્સક્લુઝિવ સીસીટીવી અત્યારે સામે આવી રહ્યા છે સ્ક્રીન પર. સિટી બસ છે તે અકસ્માત સર્જે છે, 3 લોકોની જિંદગી આમાં હોમાઈ જાય છે. વારંવારની ઘટના, રાજકોટની આ સ્થિતિ.
લખમા, રાજકોટ શહેર સવારનો સમય અને લોકો જ્યારે પોતાના કામ ધંધાને નોકરી ધંધા રોજગાર માટે જવા નીકળતા હોય ત્યારે ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા હોય. ટ્રાફિક સિગ્નલ જેવું શરૂ થાય એટલે એ પોતાના જે મુકામ જે છે ત્યાં આગળ જવાની કામગીરીમાં વ્યસ્ત હોય, કારણ કે સવારના સમયે માત્ર લોકોને નોકરી ધંધા રોજગાર માટે જ જવાનું હોય છે અને તેના માટે લોકો જઈ રહ્યા હોય છે. ત્યારે આવી એક કરુણ ઘટના બની છે. આ ઘટનાની વિગતસર જો વાત કરવામાં આવે તો રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે આ ઘટના બનવા પામી છે કે જ્યારે સામાન્ય રીતના સવારનો સમય હતો ને લોકો પોતાના ધંધા રોજગાર માટે જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ બીઆરટીએસ બસના જે ડ્રાઈવર જે હતો તેણે અકસ્માત સર્જ્યો. અકસ્માત સર્જ્યો એટલા માટે આ અકસ્માત કહી શકાય કે ગમખ્વાર અકસ્માત સાબિત થયો, કારણ કે આ અકસ્માતે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ જિંદગીઓનો ભોગ લીધો છે. ત્રણ જિંદગીઓ આ અકસ્માતમાં હોમાઈ ગઈ છે, કારણ કે આ અકસ્માતમાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. સમગ્ર ઘટનાની ગંભીરતા અત્યારે એ જોવામાં આવી રહી છે, કારણ કે રાજકોટની વાત કરવામાં આવે તો આ રાજકોટમાં પ્રથમ ઘટના નથી બની રહી. રાજકોટમાં અવારનવાર આવી ઘટનાઓ બનતી રહી છે. અગાઉ પણ આવી ઘટના બની હતી, આજે પણ બનવા પામી છે. રાજકોટ મનપાની જો વાત કરવામાં આવે તો જે પણ ડ્રાઈવરોને જે ભરતી પ્રક્રિયા કરવાની હોય છે અને ત્યારબાદ કેવી રીતના કયા નીતિ નિર્દેશોનું પાલન કરી અને ડ્રાઇવિંગ કરવાનું હોય છે, આ સૌથી મહત્વપૂર્ણ સવાલ છે. એ જે માર્ગદર્શિકા હોય છે, એસઓપી હોય છે, તેનું તો કોઈ જ પાલન નથી થતી રહ્યું, એના તો લેરે લેરા ઉડી જ રહ્યા છે. પરંતુ સૌથી મહત્વની વાત છે કે પ્રશાસનના પાપે જ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે અને તેની ઘટના આજનું ઉદાહરણ તમારી સામે છે. મહત્વનું છે કે આજે ત્રણ લોકોના મોત થઈ ગયા છે. આ મોતના જવાબદાર કોણ? ડ્રાઈવર, જે ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો ને જેને કારણે ત્રણના મોત થયા એ આરોપી જે છે તે તો જવાબદાર છે જ, પરંતુ રાજકોટ મનપા પણ આ મોતનું જવાબદાર છે, કારણ કે આ પહેલી ઘટના નથી, અગાઉ પણ આવી ઘટનાઓ બનેલી છે. કોઈ કડકમાં કડક એસઓપી ડ્રાઈવરો માટે બનવી જોઈએ, નીતિ નિર્દેશ બનવા જોઈએ. બધું કાગળ ઉપર જોવા મળશે કે આ અમારું કાગળ છે ને અમે આ બનાવેલું છે, પરંતુ તેનું કડકપણે પાલન કેટલું થાય છે એ સૌથી મહત્વનો સવાલ છે, કારણ કે આવા લોકોના કારણે જ નિર્દોષ જિંદગીઓ હોમાઈ જતી હોય છે, નિર્દોષ જિંદગીઓના ભોગ લેવાતા હોય છે. ત્યારે હવે કેવી રીતના કાર્યવાહી કરવામાં આવશે મહત્વપૂર્ણ સવાલ છે. અત્યારની જે ઘટના બનવા પામી છે રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે જ્યારે અકસ્માત થયો અને જેને લઈને ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા. મહત્વની વાત એ છે લખમા, કારણ કે જ્યારે અકસ્માત થયો ત્યારે 5 થી 6 લોકોને અડફેટે લેવામાં આવ્યા હતા અને જેમાંથી ત્રણ લોકોના મોત નીપજ્યા છે.
જી
જે પરિવારજનો જે છે તે લોકો અત્યારે કલ્પાંત કરી રહ્યા છે ને તે લોકોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. પોલીસ દ્વારા પણ જે મૃતકોના પરિવારજનો છે તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. મૃતકોના પરિવારજનોની પણ એક સ્પષ્ટ માંગ છે કે તેમને યોગ્ય ન્યાય મળે અને તેને લઈને સ્થાનિકોની જો વાત કરવામાં આવે તો સ્થાનિકોમાં પણ આક્રોશ જે છે એ ચરમસીમાએ છે અને ત્યાં આગળ કહી શકાય કે અત્યારે સ્થિતિ જે છે રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે એ વિષમ બની રહી છે. સ્થાનિકોએ પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને હવે પોલીસ દ્વારા એક બાજુ સમજાવટના પ્રયાસ થઈ રહ્યા છે. બીજી બાબત એ સામે છે કે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો છે, એટલે પરિવારજનોને પણ પોલીસ દ્વારા સાંત્વના આપવામાં આવી રહી છે અને તેમને પણ સમજાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે જે ત્રણ જિંદગીઓ હોમાઈ ગઈ તેનું શું? તેના મોત માટે જવાબદાર કોણ? મનપાની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકા માત્ર મોટી મોટી અને સુફિયાણી વાતો કરતું નજરે આવે છે. એસઓપી તૈયાર છે ને એસઓપી આ છે એ બતાવવાના લોકોને બતાવવામાં આવે છે અને એ રીતના પાલન કરવામાં આવે છે, પરંતુ આ જ બાબતોને લઈને હવે આ ઘટનામાંથી રાજકોટ મહાનગરપાલિકા ક્યારે બોધપાઠ લેશે કે જેથી હવે આગામી સમયમાં આવી કોઈ જિંદગી ના હોમાય તેની જવાબદારી 100% રાજકોટ મનપાની રહેશે. જી.
જી જી કામેશ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.
તો રાજકોટની આ ઘટના છે અને રાજકોટની અંદર સિટી બસ દ્વારા અકસ્માતને અંજામ આપવામાં આવ્યો છે, જેમાં 3 લોકોનું મોત નીપજ્યું છે. પરિજનોમાં ભારે આક્રોશ, સ્થાનિક લોકોના ટોળા પણ હજુ ઘટના સ્થળે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા સમજાવવાના પ્રયાસો પણ ત્યાં થઈ રહ્યા છે, પરંતુ બધું જ નિષ્ફળ નીવડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ નિકુલ ભરવાડ. અહીંયા અમે આવ્યા હતા, બે ડેડ બોડી પડી હતી. ડેડ બોડી બહુ ભયંકર હતી. એક ભાઈનું અહીંયા મૃત્યુ થઈ ગયું, એક લેડીઝ હતા, ભાઈનું મૃત્યુ થયું, ભયંકર હતું, પેટમાં કઈ હતું જ નહીં, લોચે લોચા નીકળી ગયા હતા, એક્સિડન્ટ. અહીંયા જોવાવાળા બધા એમ કહે છે કે બ્રેક મારી જ નથી, સિગ્નલ હતી, બસ વાળાએ બ્રેક કઈ મારી જ નથી, આવા જ દીધી એમણે બસ. અને બે જણા અત્યારે અમે જોયા, ડેડ બોડી પડી હતી. બેનની હાલત ખરાબ હતી, ભાઈની હાલત બહુ ખરાબ હતી.
3ના મોત થયા છે, 3 જેટલા ઈજાગ્રસ્ત છે. શું કહેશો, શું માંગ શું છે સ્થાનિકો?
આ બહુ ખરાબ વસ્તુ, આ કરાય નહીં. આ બીજા કોકના તો હમણાં કોક ઓલા જી પેલા બેનના કોકના લગ્ન હતા, એ કે 2-3 દી પછી એવું કંઈક હતું, એવું કંઈક હતું. આ સિટી બસ વાળા ફૂલે ફૂલ સ્પીડમાં જ હાકે, વાત જવા દો એટલી. આગળ આકાશવાણી ચોક પાસે તો બ્રેક મારતા જ નથી. અંદરથી કેલેન્ડરના ડ્રાઈવર ફાંકી લેવા ઉભા રહ્યા, રોડ ઉપર બસ રાખી દે, ટ્રાફિક જામ કરી દે. એફએસએલની સામે હોટલ ગમે ત્યાં ઉભા રહીએ, બ્રેકો મારીને ટ્રાફિક જામ કરી દે રોડ ઉપર ગમે ત્યાં.
નથી, પણ પોલીસ વાળાએ અમને સપોર્ટ કરવાને બદલે લાઠીચાર્જ કર્યો છે અને આ પોલીસ વાળાએ ડ્રાઈવરને લઈને પ્રોટેક્શન આપવા માટે હોસ્પિટલમાં લઈ ગયા છે. આ મરી ગયા છે એનું શું બિચારાનું, અને હવે ભવિષ્યમાં નહીં થાય છે એનું શું? અમે એનો ન્યાય મીડિયા પાસે માંગી છે કે મીડિયા શું કરી શકશે, એની તાકાત શું છે? બરાબર? તમે લોકો ખાલી વિડીયો જ ઉતારો છો અને મીડિયામાં તમે તમારો પ્રસ્તાવ કરો છો, બાકી તમે કઈ કરતા નથી કોઈને.